નમસ્કાર, હું છું ભૂમિત જાની, આપ જોઈ રહ્યા છો satyarth manthan. ભારત અને પાકિસ્તાન વચ્ચે જે પ્રકારે અત્યારે યુદ્ધ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને બધા જ વચ્ચે સરકાર દ્વારા તમામ જિલ્લાઓને અને દરેક રાજ્યને આદેશ આપી દેવામાં આવ્યા છે કે તમારી રીતે તમે સંપૂર્ણ તૈયાર રહો, કોઈ પણ ઇમરજન્સી અને કોઈ પણ આપાતકાલીન પરિસ્થિતિમાં દરેક વ્યવસ્થાઓથી તમારા જિલ્લાઓને તમે એકદમ સુદૃઢ કરી રાખો, જેથી કરીને કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળાય. આ જ મામલે rajkotની વાત કરીએ તો rajkotની અંદર જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ મિટિંગની અંદર અલગ અલગ સેવાકીય સંસ્થાને પણ આમંત્રિત કરવામાં આવી હતી અને તેમની સાથે કલેક્ટર મિટિંગ કરી અને કઈ પ્રકારે rajkotની અંદર પ્લાનિંગ કરી શકાય એ મુદ્દે ચર્ચા કરી હતી. ત્યારે આ જ મુદ્દે મારી સાથે વાત કરવા માટે Bolbala Trustના જયેશભાઈ ઉપાધ્યાય મારી સાથે છે અને તેમની સાથે આ મુદ્દા પર વાત કરવી છે. જયેશભાઈ, આપનું સ્વાગત છે. જયેશભાઈ, જે રીતે યુદ્ધની પ્રવર્તમાન પરિસ્થિતિ છે અને જિલ્લા વહીવટી તંત્ર એક મિટિંગ બોલાવી હતી, શું હતી આ મિટિંગ અને મિટિંગની અંદર કઈ પ્રકારે વાત કરવામાં આવી?
ભારત દેશની અંદર જે પ્રમાણે અત્યારે યુદ્ધનો માહોલ જામ્યો છે, ત્યારે સિંદૂર ઓપરેશન પછીથી જે સરકાર સેના એક્શનમાં આવી છે, એના પગલે પાકિસ્તાન તરફથી કોઈ હુમલો થાય, rajkot સૌરાષ્ટ્ર gujaratનું પાંચ નંબર છે અને નજીકમાં જામનગર દ્વારકા દરિયા કિનારો, કચ્છ ભુજ નજીકનો વિસ્તાર આવેલો છે, ત્યારે જિલ્લા વહીવટીતંત્રએ Bolbala Trust જેવી પચાસથી વધુ સંસ્થાઓને બોલાવેલી અને તાબડતોબના ધોરણે અમને સંસ્થાઓને પણ વિચાર જે સરકારથી તરફથી આવેલો મૂકેલો, જેમાં ખાસ કરીને જરૂર પડીએ સૌની પહેલાં બ્લડની વાત કરી કે બ્લડની જરૂર પડશે તો સંસ્થાના વોલન્ટિયર બ્લડનો થોડો સ્ટોક કરીએ, તે પ્રમાણે ફૂડ પેકેટ છે, તે પ્રમાણે વ્હીલચેર છે, તે પ્રમાણે ઓક્સિજન સિલિન્ડર છે, તે પ્રમાણે વોલન્ટિયર્સ છે, એમ્બ્યુલન્સ સેવા છે. જે કાંઈ જરૂર પડે ત્યારે ટ્રસ્ટ અત્યારથી તૈયારી રાખવે, પોતાનો સ્ટાફ, પોતાનું મેનેજમેન્ટ, પોતાની માહિતી, ક્યાંય સ્થળાંતર કરવાનું હોય, ક્યાંય રસોડું શરૂ કરવાનું હોય, જે ક્યાંય વ્યવસ્થા કરવાની હોય તે અત્યારે રાખે. ત્યારે Bolbala Trustએ કલેક્ટર શ્રી અને ડીડીઓ સાહેબ, એડિશનલ કલેક્ટર સહિતના લોકો હાજર હતા. ત્યારે ટ્રસ્ટે અને બધી સંસ્થાઓએ સાંત્વના આપી અને સાહેબને કીધું હતું, અમે તંત્રની સાથે છીએ, તંત્રને જે કાંઈ જરૂર હશે એમાં એક કલાકની વાર લાગવા નહીં દઈએ. અમારી ટીમ દ્વારા રક્તદાનના કેમ્પો થશે. અમારી ટીમ દ્વારા એક કલાકની સૂચનાના અંતે પ્રતિદિન જેટલા દિવસ જોઈએ એટલા દિવસ પાંચ હજાર ફૂડ પેકેટનો સ્ટોક બનશે. રસોડું શરૂ કરવાનું આવશે, કોઈ આર્મીની, કોઈ મિલિટરીની, કોઈ ડીઆરડીએ, એનડીઆરએની ટીમ આવશે અને rajkotથી ક્યાંય લઈ જવાના હોય, નાનું મોટું ટ્રાન્સપોર્ટેશન હોય, રહેવા જમવાનું હોય, રસોડાનું હોય, એ વ્યવસ્થા જોવામાં આવશે. પાંચ જેટલી એમ્બ્યુલન્સ ટ્રસ્ટ પાસે છે, ક્યાંય એમ્બ્યુલન્સની આવશ્યકતા હશે તો એમ્બ્યુલન્સ પણ ટ્રસ્ટ દ્વારા પ્રોવાઈડ કરવામાં આવશે.
ઓક્સિજન સિલિન્ડરની વાત કરીએ તો સૌરાષ્ટ્ર ગુજરાતમાં કોવિડના સમયે Bolbala Trustએ તંત્રની અને ખૂબ ઉપયોગી આવ્યું હતું, ત્યારે પાંચ હજાર જેટલા સિલિન્ડરો ટ્રસ્ટ દ્વારા Bolbala Trust પાસે અવેલેબલ છે. તો ક્યાંય જરૂર પડશે તો એ પણ વ્યવસ્થા ટ્રસ્ટ કરવામાં આવશે. આમ વોલન્ટિયર્સની કે સ્વયં સેવાના કામ માટે અન્ય વ્હીકલની જરૂર હોય તો પાંચ બોલેરો વ્હીકલ ટ્રસ્ટે ત્યાં રાખ્યા છે. સોથી વધુ કાર્યકર્તાઓ, સોથી વધુ સ્ટાફ, આમ બસો લોકોની ટીમ Bolbala Trust દ્વારા ખડે પગે છે. કોવિડમાં પણ જ્યારે આફત આવી હતી ત્યારે Bolbala Trustએ વીસ લાખ લોકોને જમાડી વર્લ્ડ બુક ઓફ એવોર્ડ મેળવ્યો હતો અને પંદર હજાર જેટલા દર્દીઓને સિલિન્ડર પહોંચતા કર્યા હતા. તો ફરી યુદ્ધના ધોરણે યુદ્ધ માટે, મા ભોમની રક્ષા માટે જ્યાં ક્યાંય ભારત દેશમાં જિલ્લા વહીવટી તંત્ર અથવા કોઈ પણને જ્યાં ક્યાંય જરૂર હશે ત્યારે ટ્રસ્ટ તત્પર છે. ટ્રસ્ટની ટીમ ખડે પગે છે. એક પણ મિટિંગ કર્યા વગર સીધું કામે લાગશું એ પ્રકારની અમે મીડિયા સમક્ષ ખાતરી આપીએ છીએ.
જયેશભાઈ, એક પ્રશ્ન એ છે, બોલબાલા જે રીતે યુદ્ધના ધોરણે દરેક ક્ષેત્રમાં કામ કરે છે, કોવિડમાં જીવતું જાગતું ઉદાહરણ છે. અત્યારે આ પરિસ્થિતિ વચ્ચે આગમચેતી રૂપે સૌથી મોટી વાત આવે તો એ પ્રથમ જો વાત આવશે તો એ હશે બ્લડની. તમે કહ્યું કે કલેક્ટરે એ મુદ્દે પણ આહવાન કર્યું છે, તો એ જે આપની સાથે જે રાજકોટની અલગ અલગ સંસ્થાઓ છે એ શું પ્લાન કરી રહી છે કે બ્લડની વ્યવસ્થા યોગ્ય પ્રમાણમાં થઈ શકે ઇમરજન્સીમાં જરૂર પડે તો એના માટેની વિશેષ વ્યવસ્થા માટે શું છે?
સિવિલ હોસ્પિટલ, એમ્સ હોસ્પિટલ અને બાકીની અગિયાર પ્રાઇવેટ બ્લડ બેન્કો જિલ્લા વહીવટીતંત્ર તરફથી કલેક્ટર સાહેબે સૌને સ્ટોક માટેની સૂચના કરી છે. રોજનું બસો, અઢીસો, ત્રણસો, પાંચસો બોટલ બ્લડનું ટેપિંગ કરશે, કલેક્શન કરશે અને બધી જગ્યાએ પૂરતો સ્ટોક રહે કે જ્યાં ક્યાંય જરૂર પડે પર ડે પંદરસો બે હજાર બોટલ બ્લડ rajkot તરફથી જ્યાં ક્યાંય રિક્વાયરમેન્ટ હશે એ rajkot ખરા અર્થમાં રામકોટ બની અને ઉગરે અને ખરા સમયે બ્લડ મળી રહે એ માટે માનનીય પ્રભવ જોશી સાહેબે ખૂબ, કલેક્ટર સાહેબે ખૂબ સુંદર વ્યવસ્થા કરી છે. સિવિલ હોસ્પિટલ અને આરોગ્ય વિભાગ એકસો આઠની ટીમને, બધી સંસ્થાઓને, બધા સરકારી કર્મચારીઓ માટે રોટેશનમાં બ્લડ ડોનેશન કરે. સાહેબે બહુ મોટું પ્લાનિંગ કર્યું છે. કદાચ મને એમ છે કે સૌરાષ્ટ્રમાં આ પ્રકારનું પ્લાનિંગ કદાચ પહેલું હશે અને સંસ્થાઓને યુદ્ધ માટેની મિટિંગ થયેલી હતી. ખૂબ ઉત્સાહ હતો, દેશ માટે શું કરી શકીએ એ માટે કાલે કાલથી જ કામ શરૂ થયું.
હમ
ઘણા લોકોએ તો અત્યારથી જ ફંડ આપવાનું પણ શરૂ કરી દીધું છે. ત્યારે એવા સેવા કેમ્પ માટે, યુદ્ધના કામ માટે હંમેશા સૌ કોઈ સંસ્થા રેડી હતી. કાલેજની તારીખમાં જ સ્વામિનારાયણની સંસ્થા, અન્ય રામકૃષ્ણ આશ્રમ, અનેક સંસ્થાઓ ખડે પગે રહી અને કલેક્ટર સાહેબની સાથે છીએ એવો સૂર પુરાવ્યો હતો. અને જે કોઈ આપત્તિ ભગવાન કરીને આવે જ નહીં, જો આવે તો ટ્રસ્ટ બરાબરનો સપોર્ટ કરવા માટે સંસ્થાઓ રેડી છે.
ચોક્કસથી. તો જે રીતે જયેશભાઈ વાત કરી છે, સ્પષ્ટ એ વાત થઈ ચૂકી છે કે જો યુદ્ધ થાય તો આશા રાખીએ કે આપણે યુદ્ધની અંદર ના જવું પડે, પરંતુ પાકિસ્તાનને તેની ભાષામાં જવાબ દેવો પણ જરૂરી છે, આતંકીઓનો ખાત્મો બોલાવવો જરૂરી છે ને એટલા માટે જ આપણી સેના એ મક્કમ થઈને જ્યારે પણ આવી કાર્યવાહી, નાપાક હરકત પાકિસ્તાન કરે છે ત્યારે તેને મુંહતોડ જવાબ આપી જ રહી છે. આ પરિસ્થિતિમાં જો કોઈ પણ ઇમરજન્સી થાય છે અને સૌરાષ્ટ્ર અને આમ જુઓ તો તમે ગુજરાતનો દરિયાકાંઠો જે સૌથી મોટો છે સોળસો કિલોમીટરનો, ત્યારે આ દરિયાકાંઠાની સુરક્ષા માટે ઘણી વખત એવું બને કે અહીંથી આર્મીને પસાર થવું પડે, સેનાના જવાનોને અહીંથી પસાર થવું પડે, ત્યારે એ rajkot એ કદાચ કેન્દ્ર બનતું હોય અને એવા સમયગાળા દરમિયાન અહીંથી પસાર થવા માટે જે પણ વ્યવસ્થાની જરૂર પડે તેના માટે Bolbala Trust અને rajkotની અનેક સેવાકીય સંસ્થા એ હર હંમેશ માટે તત્પર છે. અને આ યુદ્ધ જેવા જે અત્યારે એંધાણ વર્તાઈ રહ્યા છે બધા જ વચ્ચે કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે, ચાહે ફૂડ પેકેટની વાત હોય, ચાહે બ્લડ કેમ્પની વાત હોય, ચાહે મેડિકલ સંસાધનોની સહાયની વાત હોય, એ બધી જ વસ્તુની અંદર પહોંચી વળવા માટે અત્યારે rajkotની સેવાકીય સંસ્થાઓ તૈયાર છે અને એમાં Bolbala Trust અત્યારે મોખરે છે. આશા રાખીએ કે rajkotના દરેક નાગરિક પણ આવી રીતે તત્પરતા બતાવે ને જ્યારે પણ કલેક્ટર તરફથી, સરકાર તરફથી આહ્વાન કરવામાં આવે ત્યારે આપણે આ મા ભૂમિની રક્ષા માટે જે રીતે આપણે સરહદ પર તો નહીં જઈ શકીએ, પરંતુ અહીંયા જેટલું કરી શકીએ એ આપણી પાસે આ એક તક આવી છે, એક મોકો આવ્યો છે. આ જ પ્રકારના સમાચાર માટે આપ જોડાયેલા રહો satyarth manthan સાથે. અત્યારે બસ આટલું જ, મને રજા આપશો. નમસ્કાર.
Satyarth Manthanની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ Satyarth Manthanનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા, આપ જોડાયેલા રહો satyarth manthan સાથે. નમસ્કાર.